તુલસી કહે વિચાર કે સુનિયો શબ્દ કાન, હેમદાન ગજદાન તે બડો દાન સન્માન. હૃદયપૂર્વક આપણે એમને શબ્દોથી સન્માનિત કરીએ છીએ. અને એક એક બાબતો રામચરિત માનસની પૂજ્ય કલ્યાણદાસ બાપુ આવી પાવની પરંપરામાં સહજ રીતે આપણે કહી શકીએ કે જો આપણો ભાવ હોય અને દૃષ્ટિ હોય તો જે ગાદી છે, કારણ કે સમાધિ જીવત છે. અને માએ જેમ કીધું ને રામકથામાં કે રામ તુલસીદાસને પણ એક સમય એવો હતો કે ભૂતકાળનો તો રામ એની પાસે હતો અને એને ઉલટાનો વિપરીત પરિસ્થિતિમાં લઈ જતો, પણ વર્તમાનનો રામ એ ગુરુના માધ્યમથી એને મળ્યો. એમ રામ વર્તમાન છે, એમ સાહેબ હરિ સાહેબ પણ વર્તમાન છે, ભૂતકાળ નથી સાહેબ, ગુરુ પણ વર્તમાન છે. તો આજે આવી પાવની પરંપરાના કથાના બીજા દિવસે આવા મહાપુરુષો આપણી પાસે પધાર્યા છે. બધાને આપણે હૃદયપૂર્વક વંદન કરીએ. પરમ પૂજ્ય સૌથી પહેલાં આપણા મહામંડલેશ્વર વિશેષ પદવી અને આપણું ગૌરવ કહી શકાય સમગ્ર કચ્છનું એવા શાંતિદાસજી મહારાજ વિરાણી એ ઉપસ્થિત છે, એમને સાધુવાદ. પરમ પૂજ્ય યોગી શ્રી અર્જુનનાથજી, ગુરુ શ્રી દરિયાનાથજી, દેવપીઠ રાજડા ટેકરી, એમને પણ સાધુવાદ, હૃદયપૂર્વક એમના ચરણોમાં પણ વંદન. પરમ પૂજ્ય સંત શ્રી માયારામ બાપુ રાજકોટથી ઠેઠ ઉપસ્થિત થયા છે, એમને પણ સાધુવાદ. ઈશ્વરપુરી માતાજી ભાવનગરથી ઉપસ્થિત થયા છે. આપણા જીતીગુરુ બાપુ જે સંતવાણી બાપુ આજે એમને આપણે ઓળખીએ.